મેડિકલ સાયન્સ માટે પડકાર કહી શકાય તેવું પરાક્રમ. શ્રી જલારામ હોસ્પિટલ મેઘરજ ખાતે 65 વર્ષીય વૃદ્ધાના પેટમાંથી 8 કિલો 400 ગ્રામની ગાંઠ ઓપરેશન કરી તબીબોએ બહાર કાઢી. આજે તારીખ 28 જૂન બપોરે 2થી સાંજના 5 વાગ્યાના અરસામાં મેઘરજ નગરની શ્રી જલારામ હોસ્પિટલ ખાતે 65 વર્ષીય બારિયા રૂપાબેન જગાભાઈ, ગામ મેવડા ગોઢનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ વૃદ્ધ મહિલાના પેટમાંથી 8 કિલો 400 ગ્રામ વજનની એક ગાંઠ બહાર કાઢીને તેને સફળતાપૂર્વક ઓપરેશન પૂર્ણ કર્યું હતું. ત્યારે મેઘરજ જલારામ હોસ્પિટલના જનરલ સર્જન ડૉક્ટર ભરત પાંડે અને ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર કેયુર પ્રજાપતિ સહિતની ટીમ દ્વારા સફળતાપૂર્વક ઓપરેશન પૂર્ણ કરીને મેડિકલ ક્ષેત્રે એક મોટું પરાક્રમ કહી શકાય તેવી ઘટના પાર પાડી હતી.